નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય કેકારવનું પ્રકરણ 3 સવારે સળવળના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. પ્રશ્ન 1, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. તો જો ઉદાહરણમાં છે કે બજર, એટલે કે તો કાનો માત્ર ને બધું લગાવી દીર્ઘ એટલે કે શબ્દ બનાવે છે બાજરી. એવી રીતે પ્રથમ શબ્દ છે કે વદળય, તો શબ્દ બનશે વાદળિયું. બીજો શબ્દ દરય, તો બનશે દરિયો. ત્રીજો પરસ તો પુરુષ. ચોથો શબ્દ ટક ટબર, તો શબ્દ બનશે ટિકિટ બારી. પાંચમો શબ્દ છે ખણપણ, તો શબ્દ બનશે ખાણી પીણી. છઠ્ઠો શબ્દ છે મસલ, તો શબ્દ બનશે મસાલો. સાતમો શબ્દ છે બહનપણ, તો શબ્દ બનશે બહેનપણી. પાંચમો શબ્દ છે પકટ, તો શબ્દ બનશે પાકીટ. નવમો શબ્દ છે નસન, તો શબ્દ બનશે નિશાન. અને દસમો શબ્દ છે રખચત્ર, તો શબ્દ બનશે રેખાચિત્ર. પ્રશ્ન 2, નીચે આપેલો ફકરો તમારા મોટા ભાઈ કે બહેન મોટેથી વાંચીને લખાવે અને તમારે લખવાનો છે. લખાઈ જાય એટલે મૂળ ફકરા સાથે તમારું લખાણ સરખાવો અને ભૂલ તપાસો. તો તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 39 ઉપર આ ફકરો આપેલ છે કે બરાબર ત્યારે જથી લઈને ઊભો રહે ત્યાં સુધીનો ફકરો તમારે તમારા બહેન કે ભાઈ લખાવે એ પ્રમાણે લખવાનો છે, બરાબર? તો આપણે લખેલો છે કે બરાબર ત્યારે જ મને એક વિચાર આવ્યો, સોરી વિચાર સ્ફુર્યો. મેં ફટાફટ સોમુનું ચિત્ર ફરીથી દોર્યું. એક ચોરસમાં પડેલા મેં તેની પીઠનું મોટું ચિત્ર બનાવ્યું. પછી મેં તેના વાળ દોર્યા. પછી મેં નદીમાં તરતી હોડીના દ્રશ્ય વડે ચિત્ર ભરી દીધું અને એને ધ્યાનથી જોયું. આ ચિત્રમાં દેખાતી પાણીમાં તરતી હોડીના સઢનો નીચેનો ભાગ અને મારા પહેલા ચિત્રમાં દેખાતી હોડીને જોઈને મેં સોમુની આંખમાં આંખ નાખી ભારપૂર્વક કહ્યું, ત્યાં જ ઊભો રહે. તો આ સુધી તમારે ફકરો લખવાનો છે, બરાબર? હવે પ્રશ્ન 3 જોઈશું. આપેલી કાવ્ય પંક્તિઓને આધારે પ્રશ્નના જવાબ તમારી નોટબુકમાં લખો. તો આપણે કાવ્ય પંક્તિ વાંચીશું. ગીજુભાઈ ગીજુભાઈ એ તો છે મુશાળીમાઈ, વાર્તા કહેતા શિશુઓને એક એકથી એ સવાઈ, નાના મોટા સૌ બચ્ચાને ગીજુભાઈ સાથે સગાઈ. તો આ સખ્યમાંથી લેવામાં આવેલું છે, બરાબર? તો હવે આને આધારે, આ કાવ્ય પંક્તિઓને આધારે પ્રશ્નો છે જેના આપણે જવાબ મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન છે કે આ કાવ્યમાં કોની વાત છે? તો આ કાવ્યમાં ગીજુભાઈની વાત છે. પ્રશ્ન 2, ગીજુભાઈ શું કરે છે? તો ગીજુભાઈ વાર્તા કહે છે. પ્રશ્ન 3, અહીં કયા બે શબ્દો એકબીજાના વિરુદ્ધાર્થી છે? તો નાના અને મોટા. પ્રશ્ન 4, કાવ્યમાં વપરાયેલા પ્રાસવાળા શબ્દો લખો. તો ભાઈ તો માઈ, સવાઈ તો સગાઈ. પ્રશ્ન 5, કાવ્યમાં કયા બે શબ્દો એકબીજાના સમાનાર્થી શબ્દો છે? તો શિશુ તો બચ્ચા. પ્રશ્ન 6, કાવ્યમાં એક પંક્તિ છે, એક એકથી એ સવાઈ. અહીં સવાઈ એટલે શું? ઓપ્શન અ મોટી, ઓપ્શન બ લાંબી, ઓપ્શન ક ચડિયાતી. તો સવાઈ એટલે ઓપ્શન ક ચડિયાતી. પ્રશ્ન 4 જોઈશું. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ફકરો પૂર્ણ કરીને વાંચો. કૌંસમાંના શબ્દો છે બળજબરી, ધીમેથી, દરરોજ, નીચે, ધ્યાનથી, આમ તેમ, ઘણીવાર, આગળ, હસીને અને નમ્રતાથી. તો ગુરુજી ખાલી જગ્યા અમને વેદોના મંત્રો શીખવતા. તો દરરોજ ગુરુજી દરરોજ અમને વેદોના મંત્રો શીખવતા. અમે પૂરા ખાલી જગ્યાએ સમજવાનો પ્રયાસ કરતા. તો અમે પૂરા ધ્યાનથી એ સમજવાનો પ્રયાસ કરતા. કોઈ શિષ્ય જરાક ખાલી જગ્યા જુએ તો ગુરુજી ખાલી જગ્યા કહેતા. તો કોઈ શિષ્ય જરાક આમ તેમ જુએ તો ગુરુજી ધીમેથી કહેતા. એકાગ્રતા વિના તમને વેદ મંત્રો આત્મસાત નહીં થાય. મને ખાલી જગ્યા થતું કે ગુરુજી સાચું કહે છે. તો મને ઘણીવાર થતું કે ગુરુજી સાચું કહે છે, પણ અમારી ઉંમરે ચંચળતા સહજ હતી. એકવાર મેં હાથ જોડીને ખાલી જગ્યા કહ્યું. તો એકવાર મેં હાથ જોડીને નમ્રતાથી કહ્યું, ગુરુદેવ ક્ષમા કરજો, પરંતુ મન અમારા કાબુમાં નથી રહેતું. ગુરુજીએ ખાલી જગ્યા કહ્યું. તો ગુરુજીએ હસીને કહ્યું, એ હું જાણું છું, તમે જો ખાલી જગ્યા એને વશ કરવા જશો તો એ સામે થશે. તો કે તમે જો બળજબરીથી એને વશ કરવા જશો તો એ સામે થશે. ગુરુજી આંબાના વૃક્ષ ખાલી જગ્યા બેસીને અમને ભણાવતા. તો ગુરુજી આંબાના વૃક્ષ નીચે બેસીને અમને ભણાવતા. હું હંમેશા ખાલી જગ્યા પર બેસતો. તો હું હંમેશા આગળ બેસતો. આ રીતે તમારે ફકરો પૂર્ણ કરવાનો છે, બરાબર? આગળ જોઈશું. પ્રશ્ન 5, ધારો કે તમે બજારમાંથી પસાર થઈ રહ્યા છો અને અચાનક કોઈ નાનકડો અકસ્માત થયેલો જુઓ છો, તો તમારે 108ને ફોન કરવાનો થાય છે. તો તમારે 108ના ડૉક્ટર સાથેનો સંવાદ લખો. તો ડૉક્ટર કહે છે કે તમે ફોન લગાવ્યો છે, તો ડૉક્ટર બોલશે કે ડૉક્ટર કહે છે કે 108 હેલ્પલાઇનમાં હું તમારી શું સેવા કરી શકું? તો હું કહીશ કે ડૉક્ટર સાહેબ, અહીં મોટરકાર અને બાઇકનો અકસ્માત થયો છે. ડૉક્ટર કહે છે, તમે કયા જિલ્લામાંથી વાત કરી રહ્યા છો? હું કહીશ કે હું મહેસાણા જિલ્લામાંથી વાત કરી રહ્યો છું. ડૉક્ટરે કહ્યું, અકસ્માતનું સ્થળ જણાવો. તો હું કહીશ કે રાધનપુર ચોકડી પાસે. ડૉક્ટર કહે છે કે અમે હમણાં જ 108 મોકલીએ છીએ. તો આ રીતે તમારે સંવાદ લખવાનો છે. એ પ્રશ્ન 6 જોઈશું. આપેલા શબ્દોનો ઉપયોગ કરીને અર્થપૂર્ણ વાક્યો બનાવીને લખો. તો કૌંસમાંના શબ્દો છે રઢિયાળું, પક્ષી, નિષ્ણાત, હોડીવાળો, પાકીટમાર, શર્ટ, શકમંદ, ધૂંધળો, હરીફાઈ, ચિત્રપોથીને મોબાઈલ. તો આપણે વાક્યો બનાવીશું. તો પ્રથમ શબ્દ છે રઢિયાળું. તો વાક્ય બનાવીએ કે પૂનમની રાત રઢિયાળી લાગે છે. બીજો શબ્દ છે પક્ષી નિષ્ણાત. તો ડૉક્ટર ત્રિવેદી જાણીતા પક્ષી નિષ્ણાત છે. 3, હોડીવાળો. તો હોડીવાળાએ ઝડપથી હોડી ચલાવી.
ચોથો શબ્દ છે પાકીટમાર. તો વાક્ય બનાવે કે જાહેર સ્થળોએ પાકીટમારથી સાવધાન રહેવું જોઈએ. પાંચમો શબ્દ છે શર્ટ. તો મેં વાદળી કલરનો શર્ટ પહેર્યો હતો. છઠ્ઠો શબ્દ શકમંદ. વાક્ય બનાવીએ કે પોલીસે શકમંદ વ્યક્તિની પૂછપરછ કરી. સાતમો શબ્દ ધૂંધળો. તો ઝાકળ હોવાથી સવારે ધૂંધળું દેખાતું હતું. આઠમો શબ્દ હરીફાઈ. તો આજે શાળામાં દોડની હરીફાઈ થવાની છે. નવમો શબ્દ ચિત્રપોથી. તો વાક્ય બને છે કે તેની પાસે સુંદર ચિત્રપોથી છે. દસમો શબ્દ મોબાઈલ. તો વાક્ય બને છે કે રાજેશને રસ્તામાંથી એક મોબાઈલ મળ્યો. પ્રશ્ન 7 જોઈશું. નીચે આપેલી વસ્તુઓને સરખાવી ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. તો જુઓ, શબ્દ છે કે ઝાડું તો પાતળું, થડ તો આંબો એરંડો. વાક્ય છે કે આંબાનું થડ જાડું છે, એરંડાનું થડ પાતળું છે. બીજું વાક્ય, આંબાનું થડ એરંડાના થડ કરતાં જાડું છે. તો એ જો ચાર પાંચે પાંચ શબ્દોનો ઉપયોગ થયો છે, બરાબર. એવી રીતે બીજા શબ્દો છે મોટું તો નાનું, શહેર તો અમદાવાદ, મોરબી. વાક્ય બનાવે કે અમદાવાદ મોટું શહેર છે, અમદાવાદ મોટું શહેર છે, મોરબી નાનું શહેર છે. ત્રીજું વાક્ય, ચોથું વાક્ય, અમદાવાદ મોરબી કરતાં મોટું શહેર છે. એ રીતે બીજા શબ્દો છે ઊંચું તો નીચું, પર્વત તો ગિરનાર અને પાવાગઢ. તો વાક્ય બનાવીશું કે ગિરનાર પર્વત ઊંચો છે, પાવાગઢ પર્વત નીચો છે. ત્રીજું વાક્ય, ગિરનાર પર્વત પાવાગઢ પર્વત કરતાં નીચો છે. ચોથું વાક્ય, પાવાગઢ પર્વત કરતાં ગિરનાર પર્વત ઊંચો છે. એ રીતે ત્રીજા શબ્દો છે કે વધારે ઓછું, વસ્તી તો સુરત અને ડાકોર. તો સુરતની વસ્તી વધારે છે, ડાકોરની વસ્તી ઓછી છે. ત્રીજું વાક્ય, ડાકોરની વસ્તી સુરત કરતાં ઓછી છે. ચોથું વાક્ય, સુરતની વસ્તી ડાકોરની વસ્તી કરતાં વધારે છે. ચોથા શબ્દો છે દૂર તો નજીક અને ચંદ્ર તો તારા. તો વાક્ય બને છે કે ચંદ્ર નજીક છે, તારા દૂર છે. ચંદ્ર તારા કરતાં નજીક છે. છેલ્લું વાક્ય, તારા ચંદ્ર કરતાં દૂર છે. એવી રીતે પાંચમા શબ્દો છે મોંઘું, સસ્તું અને ઘી અને તેલ. તો વાક્ય બને કે ઘી મોંઘું છે, તેલ સસ્તું છે. ઘી તેલ કરતાં મોંઘું છે. પછી કે તેલ ઘી કરતાં સસ્તું છે. તો આ રીતે તમારે શબ્દોને આધારે વાક્યો બનાવવાના છે. આગળ જોઈશું પ્રશ્ન 8. વાક્ય વાંચો, સમજો અને લાગુ પડતા બાજુના ખાનામાં સાચાની નિશાની કરો. તો જુઓ, હાલમાં અને હવે પછી. તો વાક્ય છે કે હું જમી રહ્યો છું, તો હાલમાં જમી રહ્યો છું, બરાબર. તો એ હાલની ક્રિયા થઈ, તો આપણે ત્યાં સાચાની નિશાની કરીશું. બીજું વાક્ય, કાલે સાંજે હું મિત્રને ઘરે જઈશ, તો હવે પછી જઈશ, કાલે સાંજે જઈશ, તો હવે પછીના ખાનામાં સાચાની નિશાની કરીશું. ત્રીજું વાક્ય, કાલે કોમલ ક્રિકેટ રમશે, તો હજી કાલે રમશે, અત્યારે રમતી નથી, તો હવે પછીના ખાનામાં સાચાની નિશાની. આસિફ ફિલ્મ જોઈ રહ્યો છે, તો અત્યારે જોઈ રહ્યો છે, તો હાલમાં સાચાની નિશાની કરીશું. પાંચમું વાક્ય, વિક્ટર આવતે મહિને પરીક્ષા આપશે, તો આવતે મહિને આપશે, બરાબર, એટલે હવે પછીની ક્રિયા થઈ, તો હવે પછીના ખાનામાં સાચાની નિશાની કરીશું. પ્રશ્ન 9 જોઈએ.
આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. તો શબ્દ છે ધીમેથી, વાક્ય બનાવ્યું છે કે રોશની ધીમેથી ચાલે છે. તો એ રીતે જુઓ, શબ્દો આપેલા છે સાચવીને, તો વાક્ય બનાવીએ કે અદિતિ સાચવીને અરીસો લાવે છે. બીજું શબ્દ છે ગાતા ગાતા, વાક્ય બનાવ્યું છે કે રિયા ગીત ગાતા ગાતા શાળાએ આવી. ત્રીજો શબ્દ ફટાફટ, તો વાક્ય બનાવીએ કે સની ફટાફટ લેસન કરે છે. ચોથો શબ્દ ખડખડાટ, તો વાક્ય બનાવીએ કે કૃતિક ખડખડાટ હસે છે. પાંચમો શબ્દ મોટેથી, તો વાક્ય બનાવીએ કે ઉર્વીએ મોટેથી બૂમ પાડે. હવે છઠ્ઠો સાતમો શબ્દ આપણે જાતે બનાવીશું. તો ઝડપથી, તો આપણે વાક્ય બનાવીશું કે વેદાંશી ઝડપથી દોડે છે. સાતમો શબ્દ ધીમેથી, તો આપણે વાક્ય બનાવીશું કે અદિતિ ધીમે ધીમે ચાલે છે. આગળ જોઈશું પ્રશ્ન 10, શબ્દોને ઓળખી કાઢો. તો શબ્દ છે માણસ, તો સાચો શબ્દ છે માણસ. એ રીતે શબ્દ છે કડી કડત, તો સાચો શબ્દ છે કડકડતી. પછીનો શબ્દ છે પ્રવેશ દ્વારા, તો શબ્દ છે પ્રવેશ દ્વાર. પછીનો શબ્દ છે પીકટામરા, તો શબ્દ બનશે કે પાકીટ માર. શંખમદ, તો શબ્દ છે શકમંદ. પચોસ, તો શબ્દ છે 500. પ્રશ્ન 11 જોઈશું. નીચેના ફકરામાં ભાગ્યેન અને ભાગ્યશ્રીની વિગતો ભેગી થઈ ગઈ છે, એ જુદી તારવીને લખો. તો આપણે ફકરો વાંચીશું પછી અલગ પાડીશું. તો ભાગ્યશ્રી પાંચમા ધોરણમાં ભણે છે. ભાગ્ય નિયમિત વિદ્યાર્થી છે. તે ઘણી જ તેજસ્વી છે. તે રમતમાં એવો તો કુશળ છે કે બધા છોકરા એને જ ભેરું બનાવવા કહે છે. તે કદી લેસન ન લાવી હોય એવું બનતું નથી. તે પોતાના સ્વભાવને લીધે શિક્ષકોનો પણ પ્રિય છે. તો ભાગ્યશ્રી અને ભાગ્યના શબ્દો આપણે જુદા તારવીશું. આપણે લખીશું ભાગ્યશ્રી વિશે કે તે ભાગ્યશ્રી પાંચમા ધોરણમાં ભણે છે. તે ઘણી જ તેજસ્વી છે. તે કદી લેસન ન લાવી હોય તેવું બનતું નથી. આપણે ભાગ્યન વિશે લખીશું. તો ભાગ્યન નિયમિત વિદ્યાર્થી છે. તે રમતમાં એવો કુશળ છે કે બધા છોકરા એને જ ભેરું બનવા કહે છે. તે પોતાના સ્વભાવને લીધે શિક્ષકોનો પણ પ્રિય છે. પ્રશ્ન 12 જોઈશું. આપેલા સંવાદ કોણ બોલી શકે, વિચારો અને લખો. તો પ્રથમ વાક્ય છે કે મને લાગે છે કે પાકીટમાં હશે, તો સવિતાબેન આ સંવાદ બોલી શકે. બીજું, સર મારા પાકીટમાં ન તો રૂપિયા છે ન ક્રેડિટ કાર્ડ, તો આ વાક્ય જાનકીબેન બોલી શકે. ત્રીજું વાક્ય, તમે પેલા અજાણ્યા માણસનું બરાબર વર્ણન ન કર્યું, તો આ વાક્ય વર્ષિલ નાગરેજા બોલી શકે. ચોથું વાક્ય, માફ કરજો સર પણ મારું નામ કિશન નથી, તો આ વાક્ય પાકીટ માર બોલી શકે. પાંચમું વાક્ય, સોમુ સાંગી સાચું કહે આ તારું પાકીટ છે, તો આ વાક્ય વર્ષિલ નાગરેજા બોલી શકે. પ્રશ્ન 13 જોઈએ.
આપેલ પરિસ્થિતિમાં તમે શું કરશો તે લખો. તો તમારો ખાસ મિત્ર શાળામાં અચાનક રમતા રમતા પડી ગયો, તો તમે શું કરશો? તો એ તમારે બ વિભાગમાં લખવાનું છે. તો હું તેને ઊભો કરીશ અને જો વધારે વાગ્યું હશે તો દવાખાને લઈ જઈશ. બીજું છે કે તમે નિબંધની નોટબુક ઘરે ભૂલી ગયા છો અને આજે શિક્ષક નિબંધ લખાવવાના છે, તો શિક્ષકને શું કહેશો? તો હું શિક્ષકને કહીશ કે મારી બુક ઘરે ભૂલાઈ ગઈ છે, તેથી હું રફ બુકમાં લખું છું, ઘરે જઈને એ તેમાં લખી દઈશ. ત્રીજું વાક્ય, તમારે મિત્રની જન્મદિવસની ઉજવણીમાં જવાનું છે પણ નાનો ભાઈ કે બહેન બીમાર છે, તો શું કરશો? તો હું મારા નાના ભાઈ બહેનનું ધ્યાન રાખવા માટે ઘરે જ રોકાઈશ. પછીનું વાક્ય, તમારા ઘરે મહેમાન આવ્યા છે અને જમવાના પણ છે, તમે મમ્મી પપ્પાને શો સહકાર આપશો? તો હું મારા મમ્મીને રસોઈ બનાવવામાં મદદ કરીશ. પછીનું વાક્ય, તમારે પ્રજાસત્તાક દિને એક પાત્રીય અભિનય કરવાનો છે, તમે એ માટે શું કરશો? તો હું જે પાત્ર ભજવવાનું છે તેની તૈયારી કરીશ. પ્રશ્ન 14, વાક્યોના જોડકા જોડો. તો છે કે જો તમે આવશો અમે આવીશું એ ખરા ને? તો વાક્ય બનાવીશું કે જો તમે આવશો તો જ હું આવીશ.